બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના સમળવા પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી શાળાના આચાર્ય શ્રીમતી મનીષા રાવળના વડપણ હેઠળ યોજાઈ જેમાં બાળકો દ્વારા શિક્ષકોની ભૂમિકા ભજવી હતી બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના સવણમાં પ્રાથમિક શાળામાં આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી શાળાના આચાર્યના નેજા હેઠળ खरसुनला येथे उजवामा आवियाती जमा शिक्षको द्वारा मार्गदर्शन सुंदर पुरो पडवामा आव्यु होतो बाको द्वारा आचार्य तमज शिक्षकोनी भूमिका फजवी होती जमा शिक्षको विद्यार्थी मोटी संख्यामा हाजर रहे कार्यक्रम ने सफल बनावयो होतो अहवाल रामजी बेराय गोर काँग्रेस बनसना आज शिक्षक दिन जोवामा शिक्षक कनीने भाग गुजो સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવ્યો છે અને શિક્ષક દિન માં શાળાના બાળાઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને તેની ઉજવણી ધામધૂમથી કરવામાં આવેલ છે